તમે કે ગામથી આવો છો?
જામનગર.
જામનગર. અને અગાઉ દ્ઘારકા મુખ્ય સંશોધનમાંથી કેના માટે અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા માટે.
શું તકલીફ હતી આપને?
મને અહીંયા ગુંગળા જેવું મોટું થયું હતું.
મોઢા ઉપર?
હા.
બરાબર. પછી શું ફેરફારો થયો અમૃત પુષ્પ અને ઔષધિના કોર્સથી?
એ તમે ડ્રેસિંગ આપ્યું હતું ને?
હા.
એ એક મહિનામાં આ ઓગળી જ ગયું, જરીક જ ગયું હતું એક જ મહિનામાં.
ડ્રેસિંગનો પ્રયોગ કર્યો એટલે?
હા, ડ્રેસિંગનો.
અને અમૃત પુષ્પ ચાલુ રાખ્યું?
હા, ચાલુ છે.
સાથે લાડુ પાડવાનો પ્રયોગ?
હા, એ ચાલુ છે.
અને સાથે જે સિરપો આપી એનાથી જે સોજા અને દુખાવામાં ઘણી રાહતો છે તમને?
હા. મને ઘણી રાહત છે. હા, ઘણી રાહત છે.
બરાબર. અત્યારે ખોરાકમાં ને બધું વ્યવસ્થિત ચાલે છે?
ખાઉં છું, બધું ખાવાનું ચાલુ છે.
સરસ ચાલે છે ને?
હા.
બરાબર. અને પહેલાં સોજા કેટલોક હતો?
સોજો આટલો હતો. મોઢા ઉપર.
આ બારા બધું એકદમ આવી ગયું હતું પહેલાં શરૂઆતમાં તમે આવ્યા ત્યારે?
હા. હા.
બરાબર. મેં તમને બાહ્ય ઔષધિઓ, દવાઓ, અમૃત પુષ્પ અને ઘરગથ્થુ પ્રયોગો જે સમજાવ્યા એ મુજબ તમે કોર્સ કર્યો.
કોર્સ કર્યો.
અત્યારે તમને ઘણી બધી રાહતો છે?
ઘણી, 80% રાહત.
80% રાહત છે.
80-90%, હા.
ખૂબ સરસ. એટલે આવી જટિલ તકલીફવાળા દર્દીઓ પણ અમૃત પુષ્પ અને ઔષધિઓથી દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રના બારામાં તમારી પાસેથી માહિતી મેળવી શકે એ હેતુથી તમારું આખું નામ જણાવો.
મનસુખભાઈ પોપટભાઈ કટેશિયા.
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
98248 01572.
બરોબર. કે કોઈ આવી તકલીફવાળા દર્દીઓ હોય તો તમને પણ ફોન કરીને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે, તો લોકોને એક સાચી દિશા મળે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.